અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા એકતા યંગ સર્કલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જેતપુર વાગરાલી ખાતે આવેલ અલ મહમૂદ બચ્ચો કા ઘર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના ગામના આગેવાનોએ બ્લડ ડોનેશન કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રોગ્રામના અંતે કુલ સિત્તેર યુનિટ રક્ત જમા થયું હતું.
શરૂઆતથી લો કે અસલામ વાલેકુમ.
હા, શરૂઆત.
આજરોજ તારીખ એકવીસ એક બે હજાર ચોવીસના રોજ જેતપુર વઘરાલી અલ મોહમ્મદ બચ્ચો કા ઘરમાં એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું. જેતપુર વઘરાલી ગામના એકતા યંગ કમિટી તરફથી એનું આયોજન થયેલું. આજુબાજુના હિન્દુ મુસ્લિમ ભાઈઓ મળી અને અમે એક સફળ આયોજન કરેલું. બહુ સારી રીતે સક્સેસ થયેલું છે, અલ્હમ્દુલિલ્લાહ. ઇન્શાઅલ્લાહ આવા નવા આવા પ્રોગ્રામો થતા રહેશે. એક મેડિકલ કેમ્પનો બી અમારે આયોજન કરવામાં આવશે ઇન્શાઅલ્લાહ.